ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ દાખલા નંબર બે. વિદ્યાર્થી મિત્રો શું આપેલું છે? આપેલ અપૂર્ણાંક મુજબ રંગ ભરો. આપણને વિદ્યાર્થી મિત્રો કેટલીક આકૃતિ અહીંયા આગળ આપણને આપેલી છે, એમાં આપણે શું કરવાનું છે? રંગ ભરવાનો છે. એટલે કે આપણે દાખલા નંબર એક જોયું એવું જ છે, પરંતુ ત્યાં આગળ આચ્છાદિત કરેલું હતું, અહીંયા આગળ આપણે આચ્છાદિત કરવાનું છે. નીચે અપૂર્ણાંક આપ્યો છે એ પ્રમાણે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? આચ્છાદિત. જોઈએ પહેલું શું આપ્યું છે? એક છસમાં. આનો મતલબ એમ છ ભાગમાંથી એક ભાગમાં શું કરવાનું? આચ્છાદિત કરવાનું છે. નીચે જે રહ્યા એ કુલ ભાગ હશે એક બે ત્રણ ચાર પાંચ છ અને એક ભાગમાં આચ્છાદિત કરવાનું. તો વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ પણ એક ભાગમાં આચ્છાદિત કરી દઈશું. તમને જે ભાગમાં લાગે યોગ્ય એ ભાગમાં શું કરવાનું? આચ્છાદિત કરી દેવાનું. શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? આચ્છાદિત કરી દેવાનું. આ રીતે અંદર પેન્સિલ વડે, આડી પેન્સિલ વડે આછું આછું આચ્છાદિત કરવાનું. બહુ ઘાટું પણ નહીં કરવાનું વિદ્યાર્થી મિત્રો, જેથી પાછળનું પેજ ફાટી જાય. ઓકે, બીજા નંબરનું એક ચતુર્થાંશ, મતલબ કે ચાર ભાગમાંથી એક ભાગમાં આચ્છાદિત કરવાનું. એક બે ત્રણ ચાર, ચાર માંથી ગમે તે એકમાં આચ્છાદિત કરીશું. તો અહીંયા હું વચ્ચેના ભાગમાં શું કરી દઈશ? આચ્છાદિત કરી દઈશ વિદ્યાર્થી મિત્રો. આ રીતે તમે કોઈ પણ એક ભાગમાં શું કરી દો વિદ્યાર્થી મિત્રો? આચ્છાદિત કરી દેવાનું. ઓકે, આડી પેન્સિલ લઈને આચ્છાદિત કરી દેવાનું. હું અહીંયા આગળ સંપૂર્ણ આચ્છાદિત નથી કરતો, કેમ કે એમાં ટાઈમ વધારે જાય વિદ્યાર્થી મિત્રો. સમજી ગયા તમે? ઓકે વાલા વિદ્યાર્થી. ત્રીજું એક તૃતીયાંશ, મતલબ કે ત્રણ ભાગમાંથી એક ભાગમાં આચ્છાદિત, તો કોઈ પણ એક ભાગમાં આપણે શું કરીશું? આચ્છાદિત કરી દઈશું વિદ્યાર્થી મિત્રો. અહીંયા હું વચ્ચેના ભાગમાં શું કરી દઉં છું? આચ્છાદિત કરી દઉં છું વિદ્યાર્થી મિત્રો. આ રીતે કોઈ પણ એક ભાગમાં આચ્છાદિત કરવાનું. ઓકે, આ રીતે. ત્યારબાદ જોઈએ આગળ ત્રણ ચતુર્થાંશ આપ્યું છે, એટલે કે ચાર ભાગમાંથી ત્રણ ભાગમાં શું કરવાનું? આચ્છાદિત. સમજી ગયા લાલા? હવે કુલ કેટલા ભાગ? ચાર. એમાંથી કેટલા ભાગમાં આચ્છાદિત કરવાનું? ત્રણ. તો કોઈ પણ ત્રણમાં તમે આચ્છાદિત કરી શકો, કોઈ પણ ત્રણ ભાગમાં. ઠીક, હું આ તમને આ રીતે કરું, તમારે પેન્સિલ વડે આમ આમ આડું કરશો તો મસ્ત આચ્છાદિત થઈ જશે વાલા વિદ્યાર્થી મિત્રો. એક ભાગમાં કરી દીધું, ત્યારબાદ બીજા ભાગમાં આ રીતે.
ત્યારબાદ ત્રીજા ભાગમાં આ રીતે કરી દેવાનું. ઓકે, શું કરવાનું? આચ્છાદિત કરી દેવાનું. હવે જોઈએ આગળ ચાર નવમાંશ. આનો મતલબ એમ નવ ભાગમાંથી ચાર ભાગમાં શું કરવાનું? આચ્છાદિત. કુલ નવ ભાગ આપેલા છે, એમાંથી ચાર ભાગમાં આચ્છાદિત કરવાનું. આપણે ઉપરના ભાગમાં શું કરી દઈએ? આચ્છાદિત કરી દઈએ. ઓકે, ચાર ખૂણે ચાર કરી દઈએ તો આપણે ચાર નવમાંશ થઈ જાય. આ રીતે તમારે આચ્છાદિત કરી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો આ જોયું આપણે દાખલા નંબર બે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર ત્રણ. શું કહે છે આપણને? જો કોઈ ભૂલ હોય તો ઓળખો. આપણને આગળ આકૃતિ પણ આપેલી છે, આકૃતિમાં છાંયાંકિત કરેલો છે અને એનો ભાગ પણ અહીંયા આગળ આપણને વિદ્યાર્થી મિત્રો લખીને આપ્યું છે. આપણે ફક્ત તપાસવાનું છે કે સાચું છે કે ખોટું. પહેલું જોઈએ એક દુત્યાંશ, એટલે કે બે ભાગમાંથી એક ભાગમાં છાંયાંકિત કરેલું હોવું જોઈએ. અહીંયા આગળ બે ભાગ આપેલા છે, પરંતુ તમે ધ્યાનથી જુઓ, લાલા ધ્યાનથી જુઓ, શું ભૂલ છે અહીંયા આગળ? આ ત્રિકોણ બને છે પરંતુ આ ત્રિકોણ બનતો નથી, એટલે કે બે સરખા ભાગ થતા નથી. બે સરખા ભાગ થવા જોઈએ તો આ કહેવાય કે એક દુત્યાંશ ભાગમાં છાંયાંકિત કરેલું છે, માટે આ ખોટું છે. ઓકે, હા, અહીંયા આગળ જો એક બે ત્રણ ચાર, ચાર ભાગ છે, પરંતુ આ બે ભાગ સરખા અને આ બે ભાગ સરખા, ચારે ચાર ભાગ તો સરખા છે નહીં, તો આપણે આવું લખી શકીએ નહીં કે એક ચતુર્થાંશ ભાગમાં છાંયાંકિત કરેલું છે. આ શું છે? ખોટું. ત્યારબાદ ત્રીજી આકૃતિ જોઈએ, આમાં પણ ચારે ચાર ભાગ જુદા જુદા છે કે સરખા સરખા નથી, તો આ ત્રણ ચતુર્થાંશ જે છાંયાંકિત કરેલો એ પણ શું છે? ખોટું. તો લખવાનું છાંયાંકિત કરેલ જે ભાગ રહ્યો અહીંયા આગળ દર્શાવતો નથી. આપેલ અપૂર્ણાંક પ્રમાણે, આપેલ અપૂર્ણાંક પ્રમાણે છાંયાંકિત છાંયાંકિત કરેલ ભાગ દર્શાવેલ નથી, દર્શાવેલ નથી. જે આપણે અપૂર્ણાંક આપ્યો છે એ પ્રમાણે છાંયાંકિત કરેલ ભાગ દર્શાવેલ નથી. કેમ કે એક દુત્યાંશ માટે બે જે એ સરખા ભાગ થવા જોઈએ, અહીંયા આગળ બે સરખા ભાગ થતા નથી. અહીંયા આગળ એક ચતુર્થાંશ આપું તો ચારે ચાર ભાગ સરખા થવા જોઈએ, સરખા થતા નથી. અહીંયા આગળ ત્રણ ચતુર્થાંશ આપું, ચારે ચાર ભાગ સરખા થવા જોઈએ તો જ આ જે અપૂર્ણાંક રહ્યો એ પ્રમાણે છાંયાંકિત કરેલું કહેવાય. આપેલ અપૂર્ણાંક પ્રમાણે છાંયાંકિત કરેલ ભાગ દર્શાવેલ નથી. આ રીતે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. આ રીતે આપણે દાખલા નંબર ત્રણ જોયો.
ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ દાખલા નંબર ચાર. શું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો આપણને? આઠ કલાક દિવસનો કેટલામો ભાગ છે? જે આઠ કલાક રહ્યા વિદ્યાર્થી મિત્રો એ આખા દિવસનો કેટલામો ભાગ છે? તો વિદ્યાર્થી મિત્રો આખા દિવસમાં કેટલા કલાક હોય? ચોવીસ કલાક. તો લખીશું એક દિવસમાં એક દિવસમાં ચોવીસ કલાક હોય. કેટલા કલાક હોય? ચોવીસ કલાક હોય વિદ્યાર્થી મિત્રો. તો એમાંથી આઠ કલાક કેટલો ભાગ થશે? તો કુલ જે કલાક રહ્યા એ ક્યાં લખવાના વિદ્યાર્થી મિત્રો? નીચે. ચોવીસ નીચે લખવાના, આઠ એ ક્યાં લખવાના? ઉપર, કેમ કે આપણે આઠ કલાકનો ભાગ શોધવો છે. તો વિદ્યાર્થી મિત્રો આઠ ને શું લખાય? આઠ એકા આઠ, ચોવીસ ને તમે શું લખી શકો? આઠ તરી ચોવીસ. એવો ઘડિયો બોલવાનો, બંને એ જ ઘડિયામાં આવે. તો આઠ એટલે આઠ એકા આઠ, ચોવીસ એટલે આઠ તરી ચોવીસ. આઠ આઠ ઉડાડ દઉં તો વધે શું? એક ભાગ્યા ત્રણ. આને કહેવાય વિદ્યાર્થી મિત્રો ત્રીજો ભાગ. કયો ભાગ કહેવાય? ત્રીજો ભાગ. આ આપણો જવાબ આવ્યો. તો લખીશું આઠ કલાક, આઠ કલાક એ દિવસનો દિવસનો ત્રીજો ભાગ કહેવાય. કયો ભાગ કહેવાય? ત્રીજો ભાગ કહેવાય. સમજી ગયા વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો આ રીતે આપણે દાખલા નંબર ચાર જોયો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ દાખલા નંબર પાંચ. શું કહે છે? ચાલીસ મિનિટ એ કલાકનો કેટલામો ભાગ છે? આખો જે એક કલાક રહ્યો એમાં વિદ્યાર્થી મિત્રો ચાલીસ મિનિટ કેટલો ભાગ ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો એક કલાક એટલે શું થાય? સાહીઠ મિનિટ. કેટલા થાય લાલા? સાહીઠ મિનિટ. તો લખીશું એક કલાક બરાબર એક કલાક એટલે કેટલી મિનિટ થાય? સાહીઠ મિનિટ થાય વિદ્યાર્થી મિત્રો. તો આપણે તો ચાલીસ મિનિટ જોયું છે કે કેટલામો ભાગ છે, તો કુલ જે સાહીઠ મિનિટ રહી એ નીચે લખવાની અને જે ચાલીસ મિનિટ આપણને કીધી છે ઉપર લખવાની. અહીં જીરો જીરો ઉડી જાય. ઓકે, ઉપર નીચે જીરો જીરો શું થઈ જશે? ઉડી જશે. જીરો જીરો ક્યારે ઉડે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો, પાછળ આપ્યું હોય ત્યારે, કોઈ વચ્ચે જીરો આપ્યો તો ઉડે નહીં. હા, યાદ રાખજો, ભૂલ ના કરતા. ચાર એના ભાગાકારમાં છ. હવે ઘડિયો બોલીશું, ચાર અને છ આવે એવો, બે ના ઘડિયામાં ચાર આવે બે દુ ચાર, બે ના ઘડિયામાં છ આવે બે તરી છ, બે બે ઉડી જાય તો જવાબ શું આવ્યો? બે તૃતીયાંશ. તો ચાલીસ મિનિટ એ એક કલાકનો કેટલો ભાગ છે? બે તૃતીયાંશ. લખીશું ચાલીસ મિનિટ એ એક કલાકનો એક કલાકનો બે તૃતીયાંશ ભાગ છે. ચાલીસ મિનિટ એ એક કલાકનો બે તૃતીયાંશ ભાગ છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે દાખલા નંબર પાંચ પૂરો કર્યો. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે જય ટ્યુશન ક્લાસીસ એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો.